નમસ્કાર, હું છું મિહિર. ગાંધીનગર મહાનગરપાલિકાની આઠ વોર્ડની બત્રીસ બેઠકો માટે હવે એકસો આઠ ઉમેદવારો વચ્ચે ચૂંટણી જંગ ખેલાશે. ભાજપના બત્રીસ, કોંગ્રેસના બત્રીસ, લોક વિકાસ મંચના સોળ, એનસીપીના નવ, બીએસપીના આઠ અને અગિયાર પક્ષો મેદાનમાં છે. રવિવારે ગાંધીનગર મહાનગરપાલિકાની ચૂંટણી યોજાવાની છે, ત્યારે પડઘમ શાંત થાય તે પહેલા તમામ ઉમેદવારોએ મતદારોને રીઝવવા માટે તમામ પ્રયાસો હાથ ધર્યા છે.
ગાંધીનગર મહાનગરપાલિકાની વર્ષ બે હજાર દસમાં યોજાયેલી ચૂંટણીમાં કોંગ્રેસને સ્પષ્ટ બહુમતી મળી હતી. જો કે કોંગ્રેસમાં આંતરિક ડખા સર્જાતા ભાજપના પોલિટિકલ મેનેજરોને જીએમસીમાં સત્તાના સમીકરણો બદલવા માટે ફરજ પડી હતી. તત્કાલીન મેયર મહેન્દ્રસિંહ રાણા સહિત કોંગ્રેસના ત્રણ કોર્પોરેટરોએ બળવો કરીને ભાજપ સાથે હાથ મિલાવી લીધા હતા, જેને કારણે કોંગ્રેસને હાથમાં આવેલી સત્તા માત્ર દોઢ વર્ષના ટૂંકા ગાળામાં ગુમાવવી પડી હતી. ત્યારે જનતાનો જનાદેશ ધરાવતી ભાજપને ગાંધીનગર મહાનગરપાલિકામાં સત્તા નસીબ થઈ હતી. ત્યારે હવે મુખ્યપ્રધાન આનંદીબેન પટેલ સહિત ભાજપના ટોચના નેતાઓ ગાંધીનગરમાં ભાજપનું શાસન કાયમી થાય તે માટે મેદાનમાં ઉતર્યા છે. ભાજપે પ્રદેશના નેતાઓને વોર્ડ વાઇઝ જવાબદારી સોંપી છે. આ વખતે ભાજપ કોઈપણ પ્રકારની ભૂલ કરવા માંગતું નથી. જો કે ભાજપે ઉમેદવારોની પસંદગીમાં વહાલા દવલાની નીતિ અપનાવતા કાર્યકરોમાં નારાજગી જોવા મળી છે. મેયરથી માંડી મહાનગરપાલિકામાં મહત્વના હોદ્દા ધરાવતા મોટાભાગના હોદ્દેદારોને ટિકિટ આપવામાં આવી નથી. ભાજપ સાથે સ્નાન સૂતકનો પણ સંબંધ ધરાવતા ન હોય તેવા લોકોને પાર્ટીએ મેદાનમાં ઉતાર્યા છે, જેને કારણે પક્ષ માટે વર્ષોથી કાર્યરત રહેતા કાર્યકરોમાં નારાજગી જોવા મળી રહી છે, જેની સીધી અસર પ્રચાર પર જોવા મળી હતી અને તેની અસર ચૂંટણીના પરિણામો પર પણ પડી શકે છે. જ્યારે બીજી તરફ કોંગ્રેસને પક્ષમાં રહેલી જૂથબંધીની ચિંતા સતાવી રહી છે. જે પ્રકારે ભાજપ માટે કાર્યકરોની નારાજગી સિરદર્દ બની ગઈ છે, તેમ કોંગ્રેસમાં પણ ઉમેદવારોની પસંદગીને લઈને નારાજગી જોવા મળી રહી છે. ત્યારે કોંગ્રેસ ભાજપ બંને પક્ષને કાર્યકરોની નારાજગી ભારે પડી શકે છે. અત્યારે ભલે બંને રાજકીય પક્ષોના નેતાઓ દાવો કરતા હોય કે તેમના પક્ષનો વિજય નિશ્ચિત છે, પરંતુ તેમનો ખેલ બસપા, એનસીપી અને અપક્ષો બગાડી શકે છે. અત્યારે તો ભાજપ કોંગ્રેસના નેતાઓ નારાજ કાર્યકરોને રીસામણા મનામણામાં પડ્યા છે. હવે આ ચૂંટણીમાં પોલિટિકલ મેનેજરોને કેટલી સફળતા મળે છે તે તો ચૂંટણીના પરિણામો બાદ જ ખબર પડશે. કેમેરામેન મનીષ પુરોહિત સાથે હિતેન્દ્ર બારોટ, GSTV, Gandhinagar.
તો ગાંધીનગર મનપાની ચોવીસમી એપ્રિલે યોજાનારી ચૂંટણી માટે ભાજપ અને કોંગ્રેસે મતદારોને રીઝવવાના પ્રયાસો શરૂ કર્યા. કોંગ્રેસ ભાજપના ભ્રષ્ટાચારને મુખ્ય મુદ્દો બનાવશે, જ્યારે ભાજપે ગાંધીનગરની જનતાને વિકાસના કામોનું વચન આપ્યું છે.
કોંગ્રેસના બળવાખોર સભ્યોની મદદથી ભાજપે હાંસલ કરેલી સત્તાને ભાજપ ટકાવી રાખવા એડી ચોટીનું જોર લગાવી રહ્યું છે, ત્યારે કોંગ્રેસ ભાજપના શાસનમાં થયેલા ભ્રષ્ટાચારને મુખ્ય મુદ્દો બનાવશે. કોંગ્રેસે ચૂંટણી ઢંઢેરામાં જણાવ્યું કે કોંગ્રેસ સત્તા પર આવશે તો ગાંધીનગરમાં ગેરકાયદેસર બાંધકામોને કાયદેસર કરવા ઇમ્પેક્ટ ફી લેવા સરકાર પર દબાણ કરશે. જાહેર સ્થાનો પર આરો વોટરના બૂથ ઊભા કરાશે, તેમજ ધાર્મિક સંસ્થાઓને વેરામાંથી મુક્તિ અપાશે.
પ્રજાની વચ્ચે રહીને એમના પ્રશ્નોનું માત્ર સાંભળીને આશ્વાસન, ઠાલા આશ્વાસન નહીં, પણ એનું નિરાકરણ લાવે એ દિશામાં પ્રયત્નશીલ રહેશે. બીજી બાંહેધરી આપીએ છીએ કે જે હાલ કોર્પોરેશન ચાલે છે, જેમાં ભ્રષ્ટાચારની ગંગોત્રી વહે છે, ભ્રષ્ટાચારના કાંડો એમણે કર્યા છે, એ નહીં થાય એની તો બાંહેધરી, પણ જે થયા છે એના પર પણ યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.
જ્યારે ભાજપે ગાંધીનગર માટેના ચૂંટણી ઢંઢેરામાં જણાવ્યું કે ગાંધીનગરને વાઈફાઈથી સજ્જ કરાશે, મહિલાઓ માટે અલગથી ફિટનેસ સેન્ટર, ધાર્મિક, સામાજિક અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ માટે એમ્ફી થિયેટર, કારકિર્દી માટે પથદર્શન કેન્દ્ર અને ગાંધીનગરમાં જોવાલાયક સ્થળો માટે બસ સેવા સહિતની સુવિધાઓ પૂરી પાડવાનું વચન આપ્યું છે.
કોર્પોરેશન આગામી દિવસોમાં એ પ્રકારનો પ્રયાસ રહેશે કે જે અંતરિયાળ સેક્ટર છે, જેમાં વિસ્તારો છે કે જ્યાં વધુ પ્રેશરથી પાણીની જરૂરિયાત છે, ગ્રામ્ય વિસ્તાર સહિત જે છ ગામો કોર્પોરેશનના અંદર આવરી લેવાયેલા છે, એને સહિત વધુ સારી પાણી વ્યવસ્થા માટે ની કોર્પોરેશન વ્યવસ્થા કરવાની દિશામાં કાર્યવાહી કરશે.
ત્યારે જોવાનું એ રહે છે કે ભાજપ કોંગ્રેસના આવા લોભામણા વચનો પર જનતા કેટલો વિશ્વાસ મૂકે છે. કેમેરામેન મનીષ પુરોહિત સાથે હિતેન્દ્ર બારોટ, GSTV, ગાંધીનગર.
તો આ સમગ્ર મુદ્દે ચર્ચા કરવાના Talking Point માં આજે GSTV સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ભાજપમાંથી ડોક્ટર જગદીશ ભાવસાર, કોંગ્રેસમાંથી ડોક્ટર મનીષ દોશી અને રાજકીય વિશ્લેષક દિલીપભાઈ ગોહિલ. આપ સર્વનું જીએસટીવીમાં સ્વાગત છે. સૌપ્રથમ જગદીશભાઈ, આપને પૂછવા માંગીશ કે ચૂંટણી ઢંઢેરા અત્યાર સુધી ઘણા જોયા, પણ ગાંધીનગર મનપામાં આપ શું નવું નવા મુદ્દા લઈને આવ્યા છો?
તો ભારતીય જનતા પાર્ટી વતી આવતીકાલે ગાંધીનગર મહાનગરપાલિકાની ચૂંટણી જે યોજાઈ રહી છે એમાં લોકતંત્રને મજબૂત કરવા માટે સૌપ્રથમ તો મતદારોને હું વ્યાપક મતદાન કરવા માટે અપીલ કરું છું. આપે જે પ્રશ્ન પૂછ્યો તો ભારતીય જનતા પાર્ટીએ જે વચનપત્ર એ પ્રજા સમક્ષ મૂક્યું છે, ગાંધીનગર પાટનગરવાસી મતદાર ભાઈ બહેનો સમક્ષ મૂક્યું છે, એમાં મહત્ત્વની વાત જે કરી છે એ પૂર્ણ બહુમત, પૂર્ણ વિકાસ. ગત વખતે પહેલીવાર ગાંધીનગર મહાનગરપાલિકા બની હતી, ભારતીય જનતા પાર્ટીને પંદર સીટો મળી હતી, કોંગ્રેસ પાર્ટીને અઢાર સીટો મળી હતી. આ વખતની ચૂંટણીના અંદર કોંગ્રેસની આંતરિક જે ખેંચતાના પરિણામ સ્વરૂપ જે ત્રણ સભ્યો એ ભારતીય જનતા પાર્ટીમાં ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા.
જગદીશભાઈ, આંતરિક ખેંચતાણ ભાજપ આંતરિક ખેંચતાણ ભાજપમાં પણ છે.
નહીં નહીં ગત વર્ષની વાત કરું, એ આવ્યા અને જે ત્રણ સાડા ત્રણ વર્ષ એ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાઈને જે કામ કર્યું એ કામને વધારે ગતિ આપવા માટેનું અમારા ચૂંટણી ઢંઢેરાના અંદર અમે પ્રજા સમક્ષ વચન આપ્યું છે અને આપના માધ્યમ દ્વારા પણ એ ઘણી બધી બાબતો ઉજાગર થઈ છે.
જી
એટલે અમારું સૂત્ર આ ચૂંટણીના અંદર છે પૂર્ણ બહુમત, પૂર્ણ વિકાસ.
જી જી બિલકુલ. મનીષભાઈ, આપનું શું કહેવું છે આપના ચૂંટણી ઢંઢેરાને લઈને?
કોંગ્રેસ પક્ષે ગાંધીનગર શહેરના નાગરિકોને જે ટેક્સ ભરે છે એ સૌથી મોટી તકલીફ અત્યારે હોય ગાંધીનગરમાં તો પાણી વેરો અને ગટર વેરો એ રાજ્ય સરકાર પોતે વિસંગતતા ભર્યો લે છે, વસૂલ કરે છે. ગાંધીનગરની અંદર સરકાર આગળ જમીનના એલોટમેન્ટ છે, કોર્પોરેશન આગળ પૂર્ણ દરજ્જો નથી. આપના GSTVના માધ્યમથી હું દર્શકોને પણ કહેવા માગું, ગાંધીનગરને કોર્પોરેશન ન આપવી એ માનસિકતા ભારતીય જનતા પાર્ટી નથી. ત્યારે વરિષ્ઠ નાગરિકોએ, સિનિયર સિટીઝનો અને કોંગ્રેસ પક્ષે જે તે સમયે લડત આપી અને વરિષ્ઠ નાગરિકોએ જાહેર હિતની અરજી કર્યા પછી કોર્ટની લપરાક પછી ગાંધીનગરને કોર્પોરેશન આપવાની ફરજ ભારતીય જનતા પાર્ટીના શાસકોને પડી, એ વાત અત્યારે યાદ કરાવજો. અને અમે એ ભારતીય જનતા પાર્ટીને કોર્ટની લપરાક ગમી નહીં, કોર્પોરેશન આપવી નહોતી. પ્રજાએ જનમત આપ્યો, અમને ચુકાદો આપ્યો કે કોંગ્રેસ પક્ષના હાથમાં શાસન સોંપ્યું પ્રથમ બે હજાર અગિયારમાં. ભારતીય જનતા પાર્ટી એનકેન પ્રકારે એમને કણાની માફક ખૂદતું હતું. લોકતાંત્રિક પ્રક્રિયાથી ચૂંટાયેલી કોર્પોરેશનને હટાવવામાં આવ્યા, એના મેયર અને એની સાથેના ત્રણ સભ્યોને લોભ લાલચ અન્ય બાબતથી તોડ્યા.
મનીષભાઈ, એ એ એ એ ગયા ગયા જી જી
એક જ મિનિટમાં મારી વાત પૂરી કરી, એક જ. અને જ્યારે એમને લોકતાંત્રિક પ્રક્રિયાને તોડીને કોઈ પણ હિસાબે સત્તા હાંસલ કરી ત્યારે આજે ગાંધીનગરના નાગરિકોને ખબર છે. એટલે જ કોંગ્રેસે અહીંયા પાયાની વાત કીધી છે કે સિવિલ એમ્યુનિટીઝ એટલે કે જે શહેરી નાગરિકો ટેક્સ ભરે છે એને શુદ્ધ પીવાનું પાણી મળે, એ લોકોને જે ગટર વેરોને પાણી વેરોમાં વિસંગતતા હોય છે એની બદલે રેશનલાઇઝ કરવામાં આવશે, પારદર્શક પદ્ધતિથી વેરાની વ્યવસ્થા કરવામાં આવશે. અને સૌથી મોટી ગાંધીનગરની અંદર જે નાના નાના લોકો પોતાના ઘરની સુવિધા માટે નાની નાની વસ્તુની સુવિધા ઊભી કરીને એકાદો રૂમ બનાવ્યો હોય અથવા તો નાની કરી તો એ ઇમ્પેક્ટ ફી માટેની રાજ્ય સરકાર અમલ નથી કરતી. આ બીજી બાજુ પોતાના મળતિયા બિલ્ડરોને કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર માટે ઇમ્પેક્ટ ફીને અમલ થાય રાજ્યમાં અને ગાંધીનગરમાં ન થાય, ત્યારે કોંગ્રેસ પક્ષ ઇમ્પેક્ટ ફીનો લાભ સામાન્ય નાગરિકને મળે, બે રૂમ રસોડાના મકાન ધરાવતાને મળે એ દિશામાં અમે કશું.
જી
અને એટલે જ અમે નારો આપ્યો છે બેટર સિટી બેટર લાઈફ.
જી
અમે હાઈફાઈ અને વાઈફાઈના ખોટા સૂત્રો આપવા નથી માંગતા. ભારતીય જનતા પાર્ટીના ગતિશીલ ભ્રષ્ટાચારને રોકવામાં આવશે અને જે ભૂતકાળમાં એમને ભ્રષ્ટાચાર કર્યો છે ખુલ્લો પાડવામાં આવશે, પગલાં ભરાશે અને બેટર સિટી બેટર લાઈફનું કરશું અને શહેરી નાગરિકો જે ટેક્સ ભરે છે એની સામે એમની એ સુવિધા પૂરી પાડવા માટે કોંગ્રેસ પ્રતિબદ્ધ છે.
જી જી બિલકુલ. દિલીપભાઈ, ભાજપ અને કોંગ્રેસ તો અત્યારે મેદાને તો છે જ, પણ સાથે કર્મચારીઓનું મંડળ પણ કહેવાય કે કર્મચારીઓ પણ મેદાને પડ્યા છે આ ચૂંટણીમાં. શું લાગી રહ્યું છે કે એમ લોકો જે મેદાને પડ્યા છે તેને લઈને ભાજપ અને કોંગ્રેસને ફરક પડી શકે છે?
જોઈએ, કારણ કે લગભગ સોળ બેઠકો ઉપર ઊભા છે, સ્થાનિક લોકોએ ઊભું કર્યું છે વિકાસ મંચ, એટલે પૂરતી બેઠકો ઉપર એ લોકો ઊભા જ નથી રાખ્યા ઉમેદવારો, એટલે પરિણામમાં કદાચ કોઈને નુકસાન કરી શકે, પોતે સત્તા પર આવે એવી શક્યતા ઓછી રહે.
જી
બાકીના જે બે પક્ષ આપણે જોયા એ પણ એટલા બહુ મજબૂત નથી, એનસીપી હોય કે બીસી બીએસપી, કોઈ બીજેપી અથવા કોંગ્રેસને કોઈક કોઈક જગ્યાએ એ નુકસાન કરી શકે છે. એટલે પરિણામ મુખ્ય લડાઈ એવું જ કહી શકાય કે બે મોટા પક્ષ વચ્ચે જ છે. પણ જે બંને બંને ડૉક્ટરો ભેગા થયા છે આજે, સાહિત્યના ડૉક્ટરો છે,
જી
જે પ્રશ્નો સામાન્ય રીતે દરેક શહેરમાં હોય ને એવા પ્રશ્નો ગાંધીનગરમાં નથી, કારણ કે ગાંધીનગર છે એ પાટનગર છે, એ અલગ પ્રકારે વિચારવું પડે એમ છે.
એક્ઝેક્ટલી,
અહીંના નાગરિકોએ પણ થોડું અલગ વિચારવું પડે. આ એક એવું શહેર હતું, બહુ રળિયામણું હતું, પણ આ શહેરને પણ બાકીના શહેરની જેમ વિકસાવવાની લાઈમાં આ શહેરને પણ આપણે ધીમે ધીમે બગાડી નાખ્યું. એક જમા એક સમયે સૌથી ગ્રીન, સૌથી વધારે વૃક્ષો ધરાવતું, આખા દેશમાં સૌથી મોટું હતું, એની જગ્યાએ એને પણ શહેરીકરણ, એનું પણ ઔદ્યોગિકરણ કરવાની જે કોશિશ થઈ છે.
વેરી ટ્રુ. આખા દેશમાં
એટલે મને લાગે છે એના નાગરિકોએ પોતાના એના સવાલ પણ અલગ છે, એ નાગરિકો સમજે તો સારું છે. કમસે કમ એક શહેર તો એવું હોય કે જે રહેવા જેવું હોય, ત્યાં ઇન્ડસ્ટ્રીની જરૂર નથી, ત્યાં ઉદ્યોગની જરૂર નથી, કારણ કે એ શહેર વહીવટ માટેનું છે અને ત્યાં રોજગારીના સવાલ નથી થવાના, વહીવટ સાથે સંકળાયેલા લોકો ત્યાં આવવાના છે. એટલે એક આ પ્રશ્નો જુદા છે, એ નાગરિકો સમજી અને કરે. બીજું એક જે વાત હતી કે એવું મેણું કહેવાતું હતું કે આખા ગુજરાતમાં ભાજપ જીતે, ગમે ત્યાં જીતે, ગાંધીનગરમાં જીતી ન શકે. એટલે આ વખતે સીએમએ પણ કહ્યું એક બે સભામાં કે આ મેણું આપણે ભાંગવાનું છે. એટલે એમાં એવું વાત હતી કે સરકારી કર્મચારીઓ જ વસે છે મોટે ભાગે, એટલે એમને ખબર હતી સરકાર કેવો વહીવટ કરે છે, એટલે નહોતા જીતાડતા, એવું પણ કહેતા હતા. પણ સાથે સાથે બીજી વાત એ પણ છે કે નરેન્દ્રભાઈ હતા ત્યારે એટલું બધું કામ કરાવતા હતા, એટલે આ સરકાર કર્મચારીઓને એ પણ નહોતું ગમતું, એટલે પણ નહોતા હરાવતા, એ વાત હતી. હવે આ વખતે શું વિચારે છે એ જોવું રહેશે.
જી બિલકુલ. દિલીપભાઈ, તમે એક સારો સવાલ ઉઠાવ્યો છે અહીંયા ગ્રીન સિટીને લઈને. હું મનીષભાઈ તમને પૂછવા માંગીશ કે તમે વાત સાથે સહમત તો થાઓ છો કે ગ્રીન સિટી એક રાજધાની છે, એક અલગ એની ઓળખ હોવી જોઈએ, પરંતુ જિલ્લા પંચાયતમાં પણ આપની સત્તા છે અને સાથે જ જે ગયા વખત ગયા ટર્મની જો વાત કરીએ તો મનપામાં પણ આપની જ સત્તા હતી, પરંતુ આ વિશેના કોઈ પ્રયાસો એટલી હદ સુધી નથી થયા.
બે હજાર અગિયારમાં કોંગ્રેસ પક્ષને પ્રથમ વખત ગાંધીનગરના શહેરના મતદાતાઓએ વિશ્વાસ મૂકીને મતદાન કર્યું અને અમને સત્તા સોંપી.
જી
ભારતીય જનતા પાર્ટીને એમને કીધું કે એમને ખૂંચતું હતું, ખૂંચતું નહોતું, કલંક ગણાયું છે.
કોંગ્રેસ સિવાય કોંગ્રેસના હાથમાં સત્તા આપી દીધી ને ભાજપ રહી ગયું તો એ મેણા જેવી એમની જે માનસિકતા છે, લોકતંત્રમાં બીજું કોઈ નહીં, માત્ર અમે ને અમે, એ માનસિકતાની જે હતી એ મુખ્યમંત્રીના ભાષણમાં આવ્યું.
મેણું છે એવું કીધું એમ. મેં
પણ કોંગ્રેસ પક્ષે તે સમયે પણ શરૂ કરેલું અને આપ જોતા છો કે કોંગ્રેસનું નેવ નેવ સુધીનું શાસન હતું ત્યારે ગાંધીનગર સૌથી વધુ ગ્રીન સિટી તરીકેના ઓલામાં આખા દેશમાં નામ આવતું હતું. અને જિલ્લા પંચાયતની અંદર પણ આજે ગૌરવ સાથે કહેવાય કે આવતીકાલે પંચાયતી રાજનું આખા દેશના જ્યારે પંચાયતી રાજ દિવસ છે કાલે, ત્યારે એના સૌથી આખા દેશમાં જો કોઈને એવોર્ડ ગુજરાતમાંથી મળતો હોય કોઈ પંચાયતને સારા શાસનનો, એ કોંગ્રેસનું શાસન. અને કોંગ્રેસ છેલ્લા વીસ વર્ષથી વારંવાર એ પંચાયતી રાજના શાસનમાં છે. બની શકે કે વચ્ચે પાછલા બારણા જે ભારતીય જનતા પાર્ટીએ તોડફોડથી કર્યું હોય, પણ બાય એન્ડ લાર્જ છેલ્લા વીસ વર્ષની અંદર અમારા શાસનના કારણે અમને એ મળે છે. પણ સાડા ત્રણ લાખ વૃક્ષોનો નાશ છેલ્લા બાર વર્ષ ચૌદ વર્ષમાં થયો છે. અને ગાંધીનગરની અંદરના એ નિર્ણય કરવામાં કોઈ કોઈનું હોય આડેધડ વિકાસમાં કોન્ક્રીટના જંગલમાં જે કન્વર્ટ કરી નાખ્યું ત્યાં ફરીથી કોંગ્રેસે એક નારો આપ્યો છે. અમારા મેનિફેસ્ટોમાં પણ અમે પ્રતિબદ્ધતા જાહેર કરી છે કે કોઈ પણ નાગરિકે એ બિગી ચેરિટી બિગિન્સ એટ હોમ, એટલે અમારા તો કાર્યકર ઝાડ વાવશે ને ઉગાડશે, પણ સાથે સાથે દરેક નાગરિકને એ બાબતમાં એજ્યુકેટ કરવામાં આવશે કે વૃક્ષ વાવો, તમારું ભવિષ્ય સુરક્ષિત કરો. એટલે ગ્રીન સિટી અને ક્લીન સિટીને પણ અમે એ બાબતમાં પ્રતિબદ્ધ છીએ.
જી, એટલે આ ગ્રીન સિટી ક્લીન સિટીની વાત વિશે જગદીશભાઈનો પણ મત લેશું, પણ એક અત્યારે રોકાઈશું એક નાનકડા વિરામ માટે. જોતા રહો GSTV. રાજ્યની રાજધાનીની પરીક્ષા, પાટનગરની મનપાની પરીક્ષાને આ વિશે જ ચર્ચા કરી રહ્યા છીએ મનીષભાઈ સાથે, જગદીશભાઈ સાથે અને દિલીપભાઈ સાથે. જગદીશભાઈ, આપણે બ્રેક પહેલા વાત કરતા હતા ગ્રીન સિટી ક્લીન સિટીની, આપનું શું કહેવું છે? મનીષભાઈએ કીધું કે સાડા ત્રણ લાખ જેટલા વૃક્ષો પણ કાપવામાં આવ્યા છે અને ડેવલપમેન્ટના નામે વૃક્ષોનું નિકંદન નીકળી રહ્યું છે,
જો ગાંધીનગર જે છે એ ગ્રીન સિટી આજે પણ બરકરાર છે. ભારતીય ભારતીય જનતા પાર્ટીના શાસનમાં વધુને વધુ સર્કલ ડેવલપમેન્ટ કરવાનું કામ કર્યું છે.
પણ પહેલા જેવો ચામ નથી રહ્યો ગ્રાન્ટ.
આપ મહાત્મા મંદિરથી ગુજરાત વિધાનસભાનો આખો જે પથ જુઓ તો તમે દિલ્હીના અંદર જે રીતે રાષ્ટ્રપતિ ભવન અને જે આપણો ગેટ છે એ વચ્ચેનો પથ છે એવો આખો સુંદર સુંદર નહીં નહીં હું એનો વાત ઉપર જ આવું છું.
એટલે જગદીશભાઈ, મૂળ બ્યુટિફિકેશન બ્યુટિફિકેશન નહીં, વધારે ગણતરી એ હતી કે ગ્રીનરી વધારે થાય.
ઉદ્યાનો પણ ઉદ્યાનો ઉદ્યાનો પણ જે જે જગ્યાએ ખુલ્લી લેન્ડ હતી ત્યાં આગળ એ કરવામાં આવ્યા છે. તળાવ પણ તમે સેક્ટર એકની આસપાસ જુઓ તો વિશેષ પ્રકારનું તળાવ પણ ડેવલપ કરવામાં આવ્યું છે. એટલે બિલકુલ વૃક્ષોનું નિકંદન કાઢીને ગાંધીનગરનું ડેવલપમેન્ટ ભારતીય જનતા પાર્ટીમાં જે કોંગ્રેસના મિત્રો આયન કોર્પોરેશન ભારતીય જનતા પાર્ટી સાડા ત્રણ વર્ષ ચલાવ્યું એમાં અને ભારતીય જનતા પાર્ટીની ગુજરાતના અંદર સત્તા છે એમાં વૃક્ષોનું નિકંદન કાઢી નાખ્યું એ કહેવું ઉચિત નથી. ભારતીય જનતા પાર્ટીએ પોતાના વચનમાં પણ કીધું છે કે ભાઈ વધુને વધુ સુંદરતા થાય, વધુને વધુ બ્યુટિફિકેશન ગાંધીનગરનું થાય એના માટે વૃક્ષો વાવવામાં આવશે, એના સર્કલો ડેવલપ કરવામાં આવશે, કાયદો અને વ્યવસ્થાની સ્થિતિના સંદર્ભના અંદર સીસીટીવી કેમેરાથી પણ બધી જગ્યાએ સજ્જ કરવામાં આવશે. એટલે કોઈ બાબતને આપણે કે વિકાસ થયો નથી કે વિકાસ માટે આ બધું નિકંદન કાઢવામાં આવે છે એવું કહેવું યોગ્ય નથી.
જી. મનીષભાઈ. જી
ગાંધીનગરના મતદારો પોતે જ પોતાની રીતે આખું બધું ઓબ્ઝર્વ કરી રહ્યા છે.
જી મનીષભાઈ,
માત્ર ઇન્ફોસિટી એક કોન્ક્રીટના જંગલનું જે શોપિંગ સેન્ટર થઈ ગયું, જે રોજગારી તો એક બાજુ રહી, કોન્ક્રીટનું આખું માળખું ઊભું થઈ ગયું.
વાત હતી આઈટીની.
અહીંયા પાસઠ હજાર જેટલા વૃક્ષો ખાલી ઇન્ફોસિટીમાં એ વ્યવસ્થા માટે ઓલામાંથી જ દૂર થયા હતા અને સાડા ત્રણ લાખ વૃક્ષો જે કપાણા છે એનું હું નથી કહેતો, સત્તાવાર વિધાનસભામાં આવેલો જવાબ છે. સેક્ટરિયલ વ્યૂની દ્રષ્ટિએ જોઈએ તો એ પહેલી વખત ભારતીય જનતા પાર્ટીને પણ લાગ્યું કે સેક્ટરોની અવગણના થઈ છે. સેક્ટરોનું જે પહેલાં પ્લાનિંગ હતું એમાં જે હોય તો એમાં interconnectivity road, main road, Mahatma મંદિરનો રોડ ઉપર જ્યાં મોટી મોટી વાતો થાય છે ઓલામાંથી, પણ તમે અંદર જુઓ તો સેક્ટરિયલમાં હજી પણ આજ પણ રોડના પ્રોપર કનેક્ટિવિટીની જે પાયાની સુવિધા કહેવાય, સેક્ટરનું ડેવલપમેન્ટનો જે પહેલેથી જે અભિગમ હતો, મહાત્મા મંદિર બન્યું આપણે વાત કરીએ પણ ગાંધીનગરની રચના તે જે તે સમયે ગાંધીજીના નામથી એક થઈને આપણી પાટનગર બને એટલે ગાંધીનગર રાખ્યું કે જ્યાં સૌથી પ્રકારની સુવિધાને જ્યાં શાંતિને ઓલી રહે. પણ આજે તો આપ જોતા છો કે સ્કૂલોની ને એની બીજી સ્કૂલો બ્યુટિફિકેશન is a different thing, પણ કોન્ક્રીટ બીજી એક મારી વાત છે એક જ મિનિટ નહીં, પણ આજે બહુ સૌથી મોટા મોટી વસ્તુ એ છે કે ગાંધીનગરની અંદરની સ્કૂલોનું સરકારી સ્કૂલો અને ગ્રાન્ટેડ સ્કૂલો એ પ્રાઇવેટ ઓલાને આપી દેવાની સંચાલકોને ચલાવવા માટે, અને એ આડેધડ જે અત્યારે અસમાનતા ઊભી થઈ છે એ પણ ગાંધીનગરના પ્રચારની અંદર સૌથી તમે વોર્ડોની જ અંદર જુઓ તો ત્યાં સેક્ટરોની અંદર જે પરિસ્થિતિ ઊભી થઈ ગઈ કે લોકલ જગ્યાએ તમને શાકભાજી ન મળે અને એક જગ્યાએ અતિ બધી શાકભાજીનું આક્રમણ થઈ ગયું.
નહીં, બ્યુટી બ્યુટિફિકેશન બ્યુટિફિકેશનના સંદર્ભના અંદર એટલે કોઈ એવું નહીં કહી શકે ગાંધીનગરના અંદર વિકાસ કાર્ય થયા નથી.
આજે ટ્રાફિકની સમસ્યા ગાંધીનગરની સૌથી માથાના દુખાવાની છે, સૌથી વધુ એક્સિડન્ટના પ્રશ્નો થાય છે અને પૂરપાટ ગાડી, સરકારી ગાડી પૂરપાટ દોડે છે, સામાન્ય રીતે બીજો માણસ ક્યાંય જઈ નથી શકતો. એટલે એ જે ટ્રાફિકની સિસ્ટમની જે મેનેજમેન્ટનો સવાલ છે અને એના માટે જ કોંગ્રેસ પક્ષે અમે પ્રતિબદ્ધતાથી કીધું કે લોકલ ટ્રાફિક સિસ્ટમ એટલે લોકોને જ એજ્યુકેટ કરીને અને અહીંયાની શું વ્યવસ્થાપન છે એની સરકાર સાથે પણ પરામર્શ કરવો પડશે.
જી જી
અંતે તો નાગરિકોને, શહેરના નાગરિકોને સારી સુવિધા મળે એના માટે કોંગ્રેસ પક્ષ પ્રતિબદ્ધ છે અને મને આશા છે કે આવતીકાલે જે મતદાન કરશે એ પ્રજાનો દ્રોહ કરીને ભારતીય જનતા પાર્ટી પાછલા બાણે જે સત્તા મેળવવા આંચકવા પ્રયત્ન કર્યો હતો,
જી જી બિલકુલ, પરંતુ
નહીં નહીં, આપ આપણો કકડાટ, તમારી કોંગ્રેસ કોંગ્રેસની એક વ્યાખ્યા મનીષભાઈ થઈ ગઈ.
આંચકીને જે એમણે ભ્રષ્ટાચાર કર્યો છે એની સામે કોંગ્રેસ પક્ષ ક્લિયર છે અને કોંગ્રેસ જીતશે અને કોંગ્રેસની તરફેણમાં મતદાન કરશે.
નહીં નહીં, કોંગ્રેસની એક વ્યાખ્યા છે કકડાટ કંકાસ, એ પોતે પોતે સત્તા સંભાળી શકતી નથી, એટલે તમે ભારતીય જનતા પાર્ટી ઉપર દોષ
એ કોંગ્રેસનો છે, કોંગ્રેસે હંમેશા એમ કીધું છે. યસ યસ, ગાંધીનગરમાં કર્યું, દાહોદમાં કર્યું, પણ
પણ ખાસ કરીને જ્યારે મનીષભાઈ, જી
નહીં નહીં નહીં, આપણો
ભાજપ સફળ નહીં થાય.
જી
કોંગ્રેસનો કકડાટ આંતરિક હોય છે.
ભાજપની માનસિકતા સામેની પણ આ લડાઈ છે. ભારતીય જનતા પાર્ટી લોકતાંત્રિક પ્રક્રિયાથી ચૂંટાયેલી સરકારને ટકવા ન દેવું, લોભ લાલચ ધાક ધમકીથી કરવું એ ગાંધીનગર જિલ્લા પંચાયત હોય, અમદાવાદ જિલ્લા પંચાયતનો કરોડો રૂપિયાનો એમનો જાગીર લૂંટાઈ ગયો હોય ત્યારે કોર્પોરેશન બહુ ક્લિયર છે.
નહીં નહીં, ભારતીય જનતા પાર્ટી લોકતંત્રની રક્ષામાં માને છે.
અમે એટલે કેવી લોકતંત્ર એ લોકો જોઈ રહ્યા છે.
ભારતીય જનતા પાર્ટી ક્યારેય આ પ્રકારની પ્રવૃત્તિમાં પડતી નથી.
પ્લીઝ જગદીશભાઈ, લોકતંત્રની રક્ષા કેવી કરો છો એ લોકોએ જોઈ લીધું છે.
એ તમારો આંતરિક કકડાટ છે, એટલે અમે એટલે અમે વચન આપીએ છીએ પૂર્ણ બહુમત, પૂર્ણ બહુમત અને પૂર્ણ વિકાસ.
નહીં નહીં નહીં, અમદાવાદની અમદાવાદ જિલ્લા પંચાયત, ગાંધીનગર તમને એટલા માટે ન મળે.
કારણ કે તમે સચવી શકતા નથી.
ગાંધી ગાંધીનગરની અંદર કોંગ્રેસને મત એટલે મળે છે કે લોકો નજીકથી જોવે છે, ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારી શાસનને લોકો જોવે છે, એટલા માટે લોકો ભાજપને મત નથી આપતા.
બે બે વિધાનસભા બે બે વિધાનસભામાં ભાજપ ચૂંટાયેલું છે. બે બે વિધાનસભા ભારતીય જનતા પાર્ટીની છે.
અને આવતીકાલે પણ આવતીકાલે પણ બે હજાર અગિયારનું પુનરાવર્તન થાય તે રીતે લોકો મતદાન કરશે એવી મને પૂર્ણ વિશ્વાસ છે. કોંગ્રેસના પંજાને મત આપશે, કારણ કે શહેરના નાગરિકોને સુવિધા જોતી છે.
જી
ભારતીય જનતા પાર્ટીના વાણી વિલાસ કે લોકતાંત્રિક પ્રક્રિયાના ખૂનને નથી જોતો.
ના ના ના, એ વાણી વિલાસ કોંગ્રેસ કરી રહી. સત્યાવીસમી રિઝલ્ટ આવશે ત્યારે ભારતીય જનતા પાર્ટી પૂર્ણ બહુમતી
કાલ મતદાન છે અને લોકોને ખબર છે કે
કાલે જી બિલકુલ.
પૂર્ણ બહુમતી આવશે.
શહેરના નાગરિક, ગાંધીનગરના નાગરિકોને અન્યાય કરનાર ભારતીય જનતા પાર્ટી સચિવાલયથી તેર કિલોમીટર છે, પોતાને પસાર થનાર મુખ્યમંત્રી રોડ માટેની રીસર્ફિંગ ચાર વખત થાય અને સેક્ટરને સામાન્ય રોડની સુવિધા ન મળે. ત્યાં જે પ્રકારની દુવિધા ઊભી કરી છે, જે પ્રકારે રોડ ઉપર મુખ્યમંત્રી નીકળે અહીંયા પાંચસો પાંચસો પોલીસનું પોઈન્ટ હોય અને સેક્ટર ઉપર જે સર્કલ ઉપર છે એને મેનેજમેન્ટ મતદાર સમજુ છે, ગાંધીનગરના મતદારો સમજુ છે,
ના ના, આ રીતે તમે આ રીતે મતદારોને ગુમરાહ નહીં કરી શકો. સેક્ટરનો સંપૂર્ણ સેક્ટરનો સંપૂર્ણ વિકાસ ભારતીય જનતા પાર્ટીએ કર્યો
જી મનીષભાઈ,
સુજ્ઞ છે,
છે.
મતદાર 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 તો સમજુ જ છે, પણ આ મતદાર
કર્મચારીઓને ખબર છે. કર્મચારી
હા,
કર્મચારીઓ છે, જે બસ એ જ વાત ઉપર હું આવવા માંડું છું કે કર્મચારીઓ સમજુ છે અને કર્મચારીઓની જ વાત ઉપર આપણે આગળ પણ વાત આગળ પણ વાત આપણે આગળ ચાલુ રાખીશું.
વિરોધી ભારતીય જનતા પાર્ટીની માનસિકતાનું પણ પ્રતિબંધ આવવાનું છે. યસ, કર્મચારીઓ વિરોધી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે એટલે મતદાન થવાનું છે.
હાલ સમય થઈ ગયો છે એક નાનકડો વિરામ લેવાનો. જોતા રહો GSTV. વાત કરી રહ્યા છે ગાંધીનગર મહાનગરપાલિકાની ચૂંટણીની અને સાથે જોડાયેલા છે ડોક્ટર મનીષ દોશી, ડોક્ટર જગદીશ ભાવસાર અને દિલીપભાઈ ગોહિલ. જગદીશભાઈ, આપને પૂછવા માંગીશ, વાત કરી રહ્યા હતા કર્મચારીઓની, કારણ કે મતદારો મોટાભાગે કર્મચારીઓ છે, કર્મચારીઓ માટે ડીએની જાહેરાત કરવામાં આવી છે. બે દિવસ રોકાય એવા લાગતું નતું,
જો કેન્દ્ર સરકારે આમ તો નોર્મલી જાન્યુઆરી અને જુલાઈ બંને મહિના એવા હોય છે કે ત્યારે ડીએ માટે હકદાર કર્મચારીઓ બનતા હોય. કેન્દ્ર સરકારે પંદર વીસ દિવસ પહેલાં જાહેર કર્યું અને અહીંયા ડ્યુઝ હતું એટલે છ ટકા ડીએની જાહેરાત ગુજરાત સરકાર કરી છે. કોઈ મતદાનને ધ્યાનમાં રાખીને જ આ પ્રકારની, કારણ કે બધા જ બધા જ ગાંધીનગર સચિવાલય સાથે સંકળાયેલા બધા જ કર્મચારીઓ ગાંધીનગરમાં રહેતા હોય એવું બનતું નથી, કારણ કે બધી જગ્યાએથી પોઈન્ટના કર્મચારીઓ ત્યાં આગળ જતા હોય છે.
પણ આગલા દિવસે જે જાહેરાત કરવી.
પરંતુ જે ડ્યુ હતું એ ડ્યુની જાહેરાત કરી છે અને એ કંઈ મતદાનને ધ્યાનમાં રાખીને જ કરી છે એવું કહીએ એ યોગ્ય નથી.
હા મનીષભાઈ બોલો.
કર્મચારીઓને એમના હકને અધિકાર મળે એવું અમે પ્રમાણિકપણે માની. આપણે કર્મયોગી કર્મયોગીની વાતો કરીએ પણ કર્મચારી વિરોધી માનસિકતા ભારતીય જનતા પાર્ટી લાંબા સમય થઈ છે અને એના કારણે ના અમે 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 બહુ પ્રમાણિકપણે કહી છીએ, અમે તો એવું કહી છીએ, અમે તો એ માટે આજ સવારે કીધું છે, આજે જ સવારે અમે સેક્રેટરીમાં
પરંતુ આનો વિરોધ નથી કર્યો હજુ સુધી. જાહેરાત થઈ છે, મતદાન પહેલા જાહેરાત થઈ છે.
સરકારે નથી આપવા દેવું એમ
કીધું કે સરકારે તાત્કાલિકપણે આપવા જોઈએ, સરકારની દાનત હોય તો.
નહીં નહીં છ ટકા
ભારતીય જનતા પાર્ટીની સરકાર કર્મચારી વિરોધી છે, તમે ખોટી વાત ન કરો, કર્મચારી વિરોધી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે.
છ ટકા જાહેર કર્યું ખોટું કર્યું એમ નહીં, કોંગ્રેસ ખોટું કહી છે. છ ટકા જાહેર કર્યું એ ખોટું છે?
અમે તો એમ કહીએ છીએ સરકારની તિજોરીમાં નાણાં હોય તાત્કાલિક આપે, જો તાકાત હોય તો. કર્મચારીને આપવા નથી, લોલીપોપ આપવાનું બંધ કરો.
નહીં નહીં, સરકાર બધા જ ડ્યુ આપી રહી છે, કર્મચારીઓ જાણે છે.
ભારતીય જનતા પાર્ટી ગુજરાતના છઠ્ઠા પગાર પંચના પૂરા લાભ નથી આપ્યા, એ સરકાર જાણે.
મનીષભાઈ, તમે તમે મતદાન ઉપર આની આવી બધી બાબત કરીને અસર નહીં કરી શકો.
અરે અમને ખબર જ છે, અમને ખબર જ છે, અમને ખબર જ છે અને કર્મચારીઓ જાણે છે.
મતદારો નિર્ણય કર્યો છે કે ભારતીય જનતા પાર્ટીને
યસ,
એની વિરુદ્ધમાં મતદાન કરવું એ કર્મચારીઓએ નક્કી કર્યું છે અને કર્મચારીઓ કરશે, કારણ કે ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર કર્મચારીઓને સૌથી વધુ અન્યાય છે.
બનાવો, વિજય બનાવવાનું છે.
ફિક્સ પગારના નામે વિરોધી હોય, યસ, નહીં નહીં કર્મચારી, યસ, અમે તો કઈ તાત્કાલિક આપો, દેર આયે દુરસ્ત આયે.
પણ આવું કર્મચારી વિરોધની વાત કોંગ્રેસે નહીં કરવી જોઈએ કે છ ટકા ડીએ જાહેર કર્યો એમાં વિરોધ તમારે શું કામ કરવાનું? એ વિરોધ શું કામ કરો? પણ આવકારો ને, આવકારો ને, ક્યાં આવકાર્યું?
ભાજપને છેલ્લે છેલ્લે બુદ્ધિ, અમે આવકાર્યું જ છે, અમે આવકાર્યું છે, અમે તો એવું કહી છીએ, ના ના, અમે તો કહી છીએ કે આપો, તાત્કાલિક આપો, વાતોને લોલીપોપ નો આપો.
તમે ટીકા કરી રહ્યા છો, સરકારે આવું ના કરવું જોઈએ, એ બાબત ઠીક નહીં. નહીં નહીં, આ શબ્દ શબ્દ એ રાજકીય પાર્ટીને શોભતો નથી.
અને આ ભારતીય જનતા પાર્ટીની સરકારની કર્મચારી વિરોધી માનસિકતા છે. છઠ્ઠા પગાર પંચના પૂરા લાભ આજ દિન સુધી નહોતા આપ્યા. સરકારને ખરેખર દાનત હોય કર્મચારી સાથે તો કર્મચારીઓને આપે.
ભારતીય જનતા પાર્ટી મનીષભાઈ સર્વે ભવંતુ સુખીના એ મંત્રને લઈને કામ કરે છે અને સૌનો સાથ સૌનો વિકાસ એ ભારતીય જનતા પાર્ટીનો મંત્ર છે.
ઓગણીસો અઢાર નહીં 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 તો હું GSTV ના માધ્યમથી જગદીશભાઈ જગદીશભાઈ હું GSTV ના માધ્યમથી કહું છું કે સરકાર જો કર્મચારીની તરફેણમાં હોય, કર્મચારીની તરફેણમાં હોય તો ગુજરાતના પાંચ લાખ શિક્ષકોનું, પાંચ લાખ યુવાનોનું ફિક્સ પગારના નામે શોષણ કરતું આજની તારીખે બંધ કરો.
તમારી કોઈ બાબતને ગાંધીનગરના મતદારો ધ્યાનમાં લેવાના નથી. કમર કમર ને કમર એ જ લોકોને ધ્યાનમાં આવવાનું છે.
જાહેરાત કરો, તમારી સરકાર કરતી હોય તો. શાના માટે ફિક્સ પગારના નામે શોષણ કરે છે?
સતત સતત મનીષભાઈ પરિવર્તન કરી રહી છે સરકાર.
પાંચ લાખ યુવાનોનું શોષણ કરતી ભાજપ સરકારને જવાબ પણ મળવાનો છે.
દસ હજાર રૂપિયા સુધી પહોંચાડી દીધા, ઓક્ટોબરમાં સાડા દસ હજાર રૂપિયા સુધી પહોંચાડશે.
એ કોર્પોરેશનનું હોય કે ગુજરાતના નાગરિક, ગુજરાતના યુવાનોનું હોય, કોઈ પણ ચૂંટણીની
જી
રોજગારી સર્જનની વાત કરો તમે, એક્સપ્લોઇટેશનની વાતો ઉછાળી મતદારોને ગુમરાહ ના કરો, તમે
અંદર એનો થશે. રોજગારી છીનવનાર ભારતીય જનતા પાર્ટી છે. તમે શોષણ કરો છો, હું નહીં, ગુજરાતના યુવાનો કહે છે કે તમે કઈ રીતે એનું શોષણ કરો છો.
ગુમરાહ ના કરો. કોંગ્રેસ પાર્ટી કહે છે યુવાનને તો રોજગારી મળે છે, કોંગ્રેસ પાર્ટી કહે છે આવું.
ભારતીય જનતા પાર્ટી ફિક્સ પગારના નામે કેમ શોષણ કરે છે? તમારી
જી
કોંગ્રેસની મતલક્ષી રાજનીતિ કહે છે, ભારતીય જનતા પાર્ટીની
આગળ મુદ્દો છે? ભારતીય જનતા પાર્ટી જવાબ આપે.
પરંતુ
કલ્યાણલક્ષી રાજનીતિ.
તમારી આગળ છે મુદ્દો?
મનીષભાઈ મનીષભાઈ જગદીશભાઈ, મુદ્દો અત્યારે ગાંધીનગર મહાનગરપાલિકાનો છે.
ગુજરાતના યુવાનોને શોષણ કરવાનો અધિકાર તમને નથી.
દિલીપભાઈ, આપને પૂછવા માંગે છે, ગાંધીનગર મહાનગરપાલિકા ફિક્સ પર જી
નહીં, પણ ફિક્સ પગારના કર્મચારીઓનું શોષણ એ સચિવાલયમાં
દસ હજાર રૂપિયા
બસ
પણ છે.
પગાર
એક એક કર્મચારી
નહીં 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 નહીં,
આપવામાં આવ્યો છે અત્યારે
કર્મચારીઓના શોષણ.
શોષણ કરે છે.
ઓક્ટોબરમાં સાડા દસ હજાર રૂપિયા પગાર આપવામાં આવશે, એને રજાનો પણ અધિકાર આપવામાં આવે છે.
આ સરકાર શોષણવાળી છે અને સરકારની શોષણ નીતિ સામે મળશે.
મહેરબાની કરીને મતદારોને ગુમરાહ ના કરો, ગુમરાહ મતદારોને ના કરો.
ભારતીય જનતા પાર્ટી છઠ્ઠા પગાર પંચનો લાભ આપવા માંગતી હોય તો તાત્કાલિક આપે, ખોટે ખોટી જાહેરાતો ન કરે, પૂરેપૂરું આપે.
છઠ્ઠું પગાર પંચ પણ આપશે, સાતમું પગાર પંચ પણ આપશે. આ ભારતીય જનતા પાર્ટીની સરકાર જ આપે છે.
ભારતીય અરે સાતમા પગાર પંચનો વિરોધ તમે જાહેર થઈ ગયું છે દેશમાં, તમે શું આપો છો લોકોને?
આ બધી બાબતો મનીષભાઈ બે હજાર બે માં, સાતમાં,
જી
એ લોકો જોવે છે.
બારમાં અને સત્તરમાં તમારા જુઠ્ઠાણા ચાલવાના નથી, જુઠ્ઠાણા ચાલવાના નથી,
એટલે જ બોતેર ટકામાં ગુજરાતની ત્રેવીસ જિલ્લા પંચાયત, એકસો છત્રીસ તાલુકા પંચાયતમાં કોંગ્રેસને લોકો જીતાડ્યા, કારણ કે ભારતીય જનતા પાર્ટીની જન વિરોધી નીતિના કારણે આજે ભારતીય જનતા પાર્ટીને લોકો કોઈ જગ્યાએ જઈ નથી શકતા.
જુઠ્ઠાણા ચાલવાના નથી.
ગુજરાતનો ખેડૂત હોય કે યુવાન હોય કે કર્મચારી હોય, એ ભારતીય જનતા પાર્ટીની નીતિથી ત્રસ્ત છે અને એના કારણે જ આવતીકાલનું મતદાન એ ભારતીય જનતા પાર્ટીની
જી બિલકુલ, એટલે કઈ જી
ભાજપ તરફી,
જી
માનસિકતા સામે છે, એની વિરુદ્ધમાં થશે અને
એ
ભાજપ તરફી હશે.
કોંગ્રેસ તરફી થશે.
તો એ તો આવતીકાલે જ્યારે મતદાન થશે ત્યારે જ ખ્યાલ આવશે કે પૂર્ણ બહુમત, પૂર્ણ વિકાસનો મત મળે છે કે બેટર સિટી બેટર લાઈફને મત મળે છે.
બેટર સિટી બેટર લાઈફને મળશે.
આપ ત્રણેય આ
શહેરના નાગરિકો
પૂર્ણ
ચર્ચામાં જી જી જી
ટેક્સ કરશે, કોંગ્રેસ
બહુમત, પૂર્ણ વિકાસ,
સમયના અભાવે સમયના અભાવે
પક્ષના પંજા ઉપર નિશાન થશે એવી મારી અપીલ છે
સૌનો સાથ, સૌનો વિકાસ.
સમયના અભાવે આ ચર્ચાને અહીંયા જ રોકવી પડશે.
અને નાગરિકો, શહેરના
આપ
જુઠ્ઠાણાઓનો
નાગરિકો પણ કરશે.
સૌ આ ચર્ચામાં જોડાયા તે બદલ
પર્દાફાશ, કમરનો વિજય.
યસ, ભારતીય જનતા પાર્ટીના જુઠ્ઠાણાનો પર્દાફાશ.
આપનો આભાર. તો આ સાથે જ GSTV હાલ બસ આટલું જ. આપ જોતા રહો GSTV. નમસ્કાર.